ચાલો.
સુરતમાં મહાનગરપાલિકાએ ખાડી બ્રિજ પ્રોજેક્ટ માટે કરોડો રૂપિયા ખર્ચ્યા છે, પરંતુ આ કરોડો રૂપિયાનું આંધણ થતું હોય તેવું દેખાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે પાંડેસરા વિસ્તાર અને વેસુ વિસ્તારને જોડતા ખાડી બ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ આ ખાડી બ્રિજની હાલત એકદમ બિસ્માર હાલતમાં છે. રોડ બંને સાઈડથી જાણે તૂટેલા ભંગેલા હોય તેવું દેખાઈ રહ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચા બાદ પણ સુરત મહાનગરપાલિકાની આ જે ખાડી બ્રિજનો પ્રોજેક્ટ છે તે ધોળા હાથી સમાન દેખાઈ રહ્યો છે. અત્યારે હાલમાં આ રસ્તાના કારણે અવર જવર કરતા વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે. તમે જોઈ રહ્યા છો કે આ વાહન ચાલકો પણ શું કહેવા માંગે છે, આવો જાણીએ. ક્યાં નામ है आपका?
राजकुमार राजभर।
राजकुमार जी, कहाँ से आते हो और कितने टाइम से यहाँ पे सूरत में रहते हो?
सर, मैं तो इस समय सन बहत्तर का पैदाइश हमारा, मैं बारह साल की उम्र से सूरत में रहता हूँ।
अभी ये जो खाड़ी ब्रिज बनाया पांडेसरा वाला, वो रोड की हालत खराब है, क्या कहना चाहते हो?
नहीं, रोड तो थोड़ा ख़राब है सर जी, बीच का रोड का जो है कि पूरा दरार है, गाड़ी घोड़ा जाता है तो उसमें फंसता तो आदमी के एक्सीडेंट होने का डर लगता है।
क्या માંગ करना चाहते हो?
नहीं, रोड अच्छा होना चाहिए।
જ્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંથી વાહનો પણ પસાર થઈ રહ્યા છે, કેટલાક વાહન ચાલકો અને રાહદારીને પણ મુશ્કેલી પડી રહી છે. સમય જતાં પણ આ વાહન ચાલકો પડી જતા હોવાના પણ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે વાહન ચાલકો પણ કહી રહ્યા છે કે આવા રસ્તાઓ સુધારવાની જરૂર છે. સુરત મહાનગરપાલિકા આવા રસ્તા પર ધ્યાન આપે તો વધારે સારું તેવી માંગ પણ ઉઠી રહી છે. કેમેરામેન જય શિવસાગર સાથે ધીરજ સુબ્રા, Lokvishwas News, સુરત.
मेरा नाम सुनील चौधरी है।
हाँ जी, आप कहाँ पे और को- को- कैसे सम, समस्याओं का सामना करते हैं?
समाधान यही है कि जो खाड़ी के किनारे जो आउटर रिंग रोड बना हुआ है, उस पर दुनिया भर की दरारें आ रही है, रोड फट चुके हैं, धस चुके हैं, यहाँ गाड़ियाँ स्लिप होती रहती है, अक्सर सा एक्सीडेंट होते हैं, इनसे रोक लगे। इस करके अगर गुजरात सरकार अगर इसको रिपेयर का काम कर ले, म्यूनसिपालिटी अगर इस बात पे ध्यान देवे, तो ये अकस्मात तो होने वाली जो घटनाएं है ये बच सकती है। तो ये अगर हो जावे, ये रिक्वेस्ट है।
ऐसे किससे बनाव कि, कितने बनाव बने हैं आपके सामने कि भाई इधर ए- ए- अकस्मात हुए होंगे ऐसा?
देखो, मेरा तो डेली का आना जाना इसमें दो बार है, तो चार पांच बार तो मैं देख चुका हूँ अब तक कि गाड़ी स्लिप होना है, खसक जाना है।
प्रशासन से क्या मांग करना चाहोगे?
प्रशासन से यही मांग है कि रोडों की रिपेयर हो, इसकी रिप्लेसमेंट हो जाए, सही ढंग से बन जाए, बाकी और क्या चाहिए।
બ્રિજેશ પટેલ.
બ્રિજેશભાઈ, ક્યાં રહો છો અને કેટલા વખતથી આ રોડ પરથી પસાર થતા હો છો?
દરરોજ એક વાર કે બે વાર તો આવવાનું થાય છે.
અહીંયા જે રોડ તૂટેલા છે એ રોડની હાલત ગંભીર છે. વાહન ચાલકોને રાહદારીને પણ આવવા જવામાં મુશ્કેલી પડે છે અને રોડ તૂટેલા છે, શું કહેવા માંગો છો?
આ વચ્ચે તિરાડ જે રોડ ફાટી ગયો છે, સારો થઈ જાય તો આવવા જવાની સારી રહે.
અત્યારે જે આ કરોડો રૂપિયાનું આંદોલન થઈ રહ્યું છે, રસ્તાઓ સારા નથી, એના માટે આપ સરકાર અને તંત્રને શું કહેવા માંગો છો?
કંઈ ને આ રોડ રિપેર કરાવે એવું કહેવાનું છે, બીજું શું કહેવું.
વાહન ચાલકો પડી બી જતા હોય છે ઘણી વાર.
હા, એ વચ્ચે આ ધાર થઈ ગયેલી છે રોડ પર, એટલે એમાં આગળનું ટાયર આવી જાય તો સ્લીપ થઈ જાય.
કેવા છે રસ્તા અત્યારે હાલમાં?
રસ્તા ફાટી ગયેલા જ છે. આરસીસી રોડ બનાવ્યો તો બી ફાટી ગયેલો જ છે.
તમે જિગ્નેશભાઈ, ક્યાંથી આવો છો?
જિજ્ઞેશ પટેલ. હું અહીંથી ભટારથી.
અત્યારે જે આ ખાડી બ્રિજના રોડ તૂટી ગયા છે એના માટે શું કહેવા માંગો છો?
આ રસ્તો લગભગ ખાડીનો માં બ્રિજ તો બનાવી દીધો, આ રસ્તો તો બનાવી દીધો છે, પણ આ જે રસ્તો જે અત્યારે દેખાઈ રહેલો છે ને, એ રસ્તાની ઉપર લોકો બહુ પડે છે રોજના એક, ને એની ઉપર અત્યાર સુધીમાં કામગીરી કોઈ કરવામાં આવતી નથી.
આ સુરત મહાનગરપાલિકાએ કરોડો રૂપિયાના રોડ બનાવ્યા છે, પરિસ્થિતિ આવીને આવી ગઈ છે, શું કહેવા માંગો છો?
હવે એ લોકો ખર્ચો તો કર્યો છે, એની હાથે મરામત બી કરાવવી જોઈએ, કારણ કે લોકો કોઈ પડે, કોઈને નુકસાન થાય, કોઈનું ગાડીનું નુકસાન થાય, કોઈના હાથ પગ ભાંગી જાય, બરાબર. હું હું બેથી ત્રણ વાર પડતા હું પોતે બચ્યો છું.
તો હવે શું કહેવા માંગો છો?
મહાનગરપાલિકાને આપણે એટલું કહેવા માંગીએ છીએ કે જેમ બને એમ જલ્દી બની જાય.